અરે ઓલો કોણ પડ્યું છે? બોલે હવે તો જતે રે. CID phone કરવો પડશે. હલો,
બોલો.
CID થી બોલ્યા?
ઓય.
લાશ પડી છે.
ચે?
હા, તમારું લોકેશન મેલો, તમે આવી જાઓ.
હારું હેડો. દયા પ્રતિમન.
બોલો સાહેબ.
એક ઇમરજન્સી કેસ આવ્યો છે, ફટાફટ.
શેનો ઇમરજન્સી કેસ?
અરે ઇમરજન્સી ફોન આવ્યો છે, મને એક લાશ મળી છે.
જવું પડશે?
આવો.
ચલો તો.
ચલો.
ચલો હાડો તા જઈએ.
હા.
સાહેબ, ફોન કેવી રીતના થયો કોઈ ખબર પડી?
ફોન હવે આપણે અહીંયા જતો ખબર પડે કેવી રીતના થયું ઈ.
એવું એમ?
હા.
કાતિલ તો નથી થયો એમ?
હવે અહીંયા જાહા એટલે ખબર પડશે શું છે એમ.
કાતિલ ખૂન કર્યા પછી ભાગી જ ગઈ.
ભાગી તો ગયો છે. હમ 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 હમ. હા, પડી ને લાશ તો.
સાહેબ આ પડી.
બાસ મારા.
સાહેબ આ પડી લાશ. હા, કોમ નથી.
એવું એમ?
હમ.
ક્યારે જોયા તમે?
મોજા હાલો.
હા, અડધો કલાક પેલા.
લ્યો સાહેબ.
અડધી કલાક પહેલા જોયો.
હા.
વાહ સાહેબ.
બાસ મારે છે લાશની.
ટચ ના કરતા એને.
સાહેબ.
એક સબૂત તો મળી ગયો.
સાહેબ, ચેક કરો લાશની, સાહેબ ચેક કરો.
ના, ઉપર ચેક કરાઈ તો.
ઢૂંઢો, કુછ તો મિલેગા.
મારેલો તો લાગતું નહીં જોઈ. છે તો કમ્પ્લીટ. હા.
શું સાહેબ, કોઈ સબૂત મળ્યો?
ઓવે. શું છે? આ મેલો સબૂત. જીતુ કાકાના મસાલા.
નક્કી સાહેબ, આ કાતિલી મસાલો હું ખાઈ અને નાશો છે, મારીને પછી નાશો છે સાહેબ.
ઓય. ના છોટો છે.
તો આને સાહેબ લેબમાં લઈ જઈને ચેક કરવું પડશે.
હા, વન લેબ લઈ જા.
હા, અને ચેક કરે કાતિલની ખબર પડી જાય.
વન ખબર પડે વાની.
હા, આવી બુરી રીતે માર્યો છે એટલે કોને સાહેબ છે ઘા નથી શરીર ઉપર, છે ઘા નથી સાહેબ, એટલે માર્યો હશે.
હમ. કા નહીં દેખાતો જોઈ.
આ કાતિલ ચાલાક હશે.
ચાલક લાગે છે. લે હેડો ફટાફટ તો હવે.
તબ સાહેબ ફોન ક્યાં નહીં કર્યો?
એટલે ફોન કરવા વાળો જઈ ગયો.
સાહેબ હું હતો.
પૂછો તો ખરા હોય ને સાહેબ.
તે ફોન કર્યો તો એમ? અને આ કેટલી વાર પહેલા તે જોયો તો આને?
સાહેબ, અડધો કલાક પહેલા.
અડધો કલાક પહેલા એમ?
હા.
પણ એ
તો સાહેબ ઓનેજ મર્ડર ને કર્યું ને આપણને ફોન કર્યો.
મને કઈ ફોન કરો.
સાચું બોલી જા તું.
ઓય ચમ ઘણા બચવા માટે કરે
સાચું સાચું.
એવું એમ?
સાહેબ.
તારું નામ શું?
મને લેબો.
લેબુ.
હા,
કયા ગામનો છે?
આ ગામનો જ છું.
આ ગામનો છે, બરાબર.
મારો બેટો બહુ ખરાબ રીતે માર્યો છે હો.
એના ઉપર જ શક છે.
હવે આ વસ્તુ રહી ને, આરી વસ્તુ, આ વસ્તુ લેબમાં લઈ દે. દયા
સાહેબ, આ હોટી મળી છે.
ખોટી લઈ લે, આ બાજુ લઈએ ભાઈ.
ભાઈ, તારી જરૂર પડશે એટલે તું હાજર થઈ જાવી.
સાહેબ, આ હથિયાર જેવું નથી લાગતું.
ફોન કર તો આવી જાવ.
બરાબર.
ના ના, એ તો આપણું છે.
એવું છે?
ઓય, ઈ લેરો હવે.
શું છે?
હું શું કહું છું?
સાહેબ.
સાહેબ, હું જોતો.
હા, તો તા પછી તું હાજર થઈ જાતી, ફોન કરે એટલે.
હા, તું જા.
ફોન કરતો મને.
હા, ફોન કરે એટલે હાજર થઈ જાજે.
બરાબર.
ઓમાં હમ
સાહેબ, અમે કેવું છે ખબર છે કે આ મારો બેટે ફોન ગોમનો દશે કોક કરવા વાળો.
એવું જ લાગે છે ને. આ જીતુ કાકાનો મસાલો કોણ ખાય છે ને ઈ હવે.
હા,
અલ્યા, ફોન આવે, બીજો કેસ આવ્યો છે શું? ના ના, તો કેસ નથી, આ તો લેબ થી ફોન આવ્યો છે.
એવું છે.
ઓય, આ હવે આપણે લેબે લઈ લે.
બરાબર છે સાહેબ, આ બધી વસ્તુ લેબે લઈ દો.
અને આ પેલા મૂકો એમ કરે, પેલા ગોમમાં ફરીને પૂછી લે આપણે કે આ જીતુ કાકાનો મસાલો કોણ ખાય છે.
હા, બરાબર.
પછી આ લેબમાં લઈ દે.
કાતિલની ખબર પડી જાય.
રેડી ને? એટલે ગોમમાં એટલે હશેરી ચોક હમણાં દુકાન. એટલે આ રહી એક દુકાન.
સાહેબ, પૂછી લો સાહેબ, બધે ખબર પાડો.
હા,
બુધાલાલ ટોટી.
કયા ગામનો ભાઈ?
બસ આ કામ
તો આ તારી દુકાન છે?
મારી દુકાન.
શું શું વેચે છે?
વેચવાનું તો બધું રાખું છું. બુધાલાલ ટોટી, મસાલા, જીતુ કાકાના એમડી, પછી 300 નો મસાલો, વિમલ જાફરી સિગ્નેચર સિલ્વર.
આ ગામમાં કોઈ મણ કોઈ આજના દિવસે કોઈ મસાલો કે એવું લઈ ગયેલો ખરો કોઈ વ્યક્તિ?
હા, અમારા ગામમાં એક જ મસાલો ખાય છે, એક જ ભાઈ.
ગીતા કાકાનો મસાલો?
હા, ના, હા, જીતા કાકાનો.
હા,
હા, એક જ ભાઈ મસાલો ખાય જીતા કાકાનો.
કોણ?
હોલાઈ, હોલાઈ દારૂડિયો.
એવું છે એમ?
હા
તો એનું તો મર્ડર થઈ ગયું છે.
હા,
એની જોડેથી તો આ વસ્તુ મળી છે.
હમણાં અડધો કલાક પેલા મારી જોડેથી મસાલો લઈને નીકળ્યો.
એવું છે?
હા,
તને ફોન કરે, તારે આવવું પડશે અહીંયા ઓફિસે લેબ ઉપર.
કેમ મારે, કેમ મારે?
તારી જોડેથી મસાલો લઈ ગયો છે.
હા, તો આવશું હું તો હાજર થવું પડે.
હા, તારો તો આજ નથી ને અંદર?
ના ના સર, શું
હા, તો વાંધો નહીં. લો ચલો, આપણે લેબે હવે નીકળીએ
તમે ઓળખ્યા ને કોઈ?
અમે.
CID.
ACP દયા.
ચલો.
સાહેબ, આમાં તમને ખબર પડી કોઈ?
શું?
આ વ્યક્તિ અડધી કલાક પહેલા જ મસાલો લેવા આવ્યો હતો.
એટલે એનું મોત અડધી કલાક પહેલા જ થયેલું છે.
હા
અડધી કલાક એની 20 મિનિટ પહેલા.
હા હા
અને પેલો ભાઈ એમ કેતો હતો કે અડધી કલાક થી મેં હું જોયો હતો. તો આ જગ્યાએથી એ જગ્યાએ જાતે જાતે એમ કમસે કમ 5 મિનિટ તો 10 મિનિટ તો થાવી જ હોય.
હા.
તો પેલો ભાઈ અડધી કલાક થી કેવી રીતના ઉભો હોય?
સાહેબ, મને તો એના ઉપર જ શક.
મને એના ઉપર શક લાગે જ છે.
સાહેબ, આ વસ્તુ તમે લેબમાં ચડાવો, જે હશે કાતિલની ખબર પડી જાય. બરાબર.
હા, ચલો.
હા.
મારું બેટું સાહેબ એમ કહેતા હતા કે મસાલો અને અડધો કલાક પહેલા ખાધો છે. પેલો ભાઈ કે હું 20 મિનિટથી ઊભો છું, તો મસાલો ખાધા તો 2 કલાક થયેલી લાગે છે. અને કોઈ માણસ પોતે તો પોતાનું ખૂન ના કરે. કંઈક હમણાં હશે, સાહેબ મળી જવું એમ કરું.
રેડી?
આવ્યો સાહેબ.
કોઈ સુરાગ મળ્યો કે ના મળ્યો?
સાહેબ, તમે કહો પેલો ભાઈ 20 મિનિટ થી ઉભો છે, મસાલો અડધો કલાક પહેલા લઈ ગયો, તો આ તો મસાલો 2 કલાક પહેલા ખાધેલો છે.
કોણે કાધેલો છે એ ખબર પડી?
ખાધેલો એને પોતે જ ખાધેલો છે, કોઈને ખવડાવેલો નથી.
એવું એમ?
હા હા.
એવું છે એમ?
સાહેબ, આમ રોલ થઈ ગયો લાગે. સાહેબ, આપણે એ જગ્યાએ જવું પડશે.
જાવું તો પડશે. આ મને મારું મગજ કશું કોઈ કામ જ નથી કરતું.
સાહેબ, આવો કેસ પહેલી વખત મળ્યો છે. આખો આ પોતા અપરાધી પોતે પોતાનો ખૂન કરે એ કેવી રીતના મળે?
તો પછી
એ જગ્યાએ જવું પડશે સાહેબ, ચેક કરો.
હેડો.
સાહેબ, તમે બોડી બીજી લાવી હતી કે નહીં પૈસા?
એટલે બોડી તો લાવી નથી.
બોડી તો ભૂલી જાય.
તો પોસ્ટમોર્ટમ કરવું પડશે ને, પોસ્ટમોર્ટમ કર્યા વગર થોડી ખબર પડશે.
એટલે કૂતરાની ફાડી ફરી છે ને.
લે હેડો.
આ ફટાફટ બોડી લેતા આવો.
હેડો હેડો હેડો.
ઓલા રાતીયો કૂતરો નહીં સાહેબ, અહીંયા ફરતા હતા તું ફાડી ના હોય તો.
ઓય
સાહેબ, તમે તો
મમરા.
હા સાહેબ, આ જાય એક ઓલો વ્યક્તિ દુકાન વાળો.
વિમલ, સિલ્વર, જાફરી.
ઓ
હા, સાહેબ તમે પાસે.
ઓળખે.
ઓય, પેલી બોડી પડી એનું શું થયું? કોઈ થયું કે નહીં થયું?
એ તો એ હમણાં ફરતો હતો પીન.
કોણ?
એ ઓલો લેબો, અરે ઓલો ઓલઈ.
એટલે એનું મર્ડર થઈ ગયું છે.
એ હમણાં પીન ફરતો હતો, રાડામ પડ્યો.
છે.
રાડામ હમણાં આવો, હું તો આવતો ઘરે અમે જાતો હતો કે દુકાન લઈને જોતો હતી.
એવું હે? લે હેડો, વાંધો નહીં.
તો સાહેબ દારૂડિયો હતો કે શું સાહેબ?
તો ના
સાહેબ, દારૂડિયો હતો કે શું?
કોઈ પડ્યો તો હોય તો છે નહીં મારો બેટો. ઓમાં શું લાગે?
હા ભાવ, હા સાહેબ.
સાચી વાત છે સાહેબ, આ દારૂડિયો હતો તો લાગે હું હજી લાશ નથી, ગાયબ છે.
પેલો કે હમણાં મને હોમો ધજ્યો છે, તો મને તો એવું લાગે છે કે દારૂડિયો હતો. તમે ચેક કર્યું તો શ્વાસ દીધો
ના સાહેબ, એ તો કોઈ કર્યું નહીં.
તો આપે તો દારૂડિયાને મરેલો સમજવા માંડ્યા છે.
સાહેબ, આ ખબર પડી ને કોકને તો આપણને કોઈ કેસ નહીં આલે સાહેબ, આવો ને આવો કરશે તો.
એ સાહેબ, મારસી અલગ આપે.
તો સાચી વાત છે. આ તો હમણાં કોક તો હારા ઘરનો જ ને પડ્યો તો આ તો બેડ ખોખરો કરાવો જ આપણે
હાવ.
મારો બેટો એક દારૂડિયો આપણને સાહેબ છેતરી ગયો ને.
તો પછી દારૂડિયો નહીં છેતરી ગયો, આપણે લોસા વાજ્યા છે.
હા, આપણે છેતરે.
આપણે ચેક કરવો પડે ને. આપણે થોડે લાશી લીધા વગર લે બી આપડા એકલો પેલો માવો હતો હીરો લઈને.
હા હા.
તો સાહેબ હવે શું કરશે? હવે આ તો કેસ ફાઇનલ કરો હવે, ને કે સાહેબ ફોન નહીં આવે વળી પાછા આપણે ધંધો બંધ થઈ જાય આપણો સાહેબ.
હવે કોઈ ને આ તો કોઈને કહેવાનું જ નથી ને આપણે. હા, આટલે રફા દફા કરી નાખો. હા, લે હેડો તો આપણે લે દબરા હેડો.
હવે સાહેબ ને કાઢી નાખો તમે કાગળ.
હવ હેડો.
ચલો.